Hello, check one two three. Vadodara Special Operation ગ્રુપની ટીમ શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે તેઓએ રણોલી વિસ્તારમાં આવેલ અક્ષર રેસિડેન્સીના સી પાંચસો દસ નંબરના મકાનમાં દરોડા પાડ્યા હતા. મકાનમાં તપાસ કરતા અંદરથી ચાલીસ ગ્રામ હેરોઇનનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ આ અંગે મકાનમાં રહેતા બાઝસિંહ સરદાર નામના આરોપીની અટકાયત કરી હતી. આરોપી પોતાના પરિવાર સાથે આ મકાનમાં રહેતો હતો, ત્યારે પોલીસે તેની ધરપકડ કરી છે. આરોપી હેરોઇનનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે સહિતની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી આજરોજ રણોલી વિસ્તારમાંથી અ, એક ઈસમ છે જેમના નામ અ, બાજસિંગ સરદાર, તેઓની પાસેથી આશરે ચાલીસ એક ગ્રામ જેટલા હિરોઈનના જથ્થા મળી આવ્યા છે અને આજે સમગ્ર એસઓજીની ટીમે અહીંયા વિસ્તારમાં રેડ કરીને તેઓને ચાલીસ ગ્રામ જેટલા હેરોઇનના જથ્થા સાથે પકડી પાડેલ છે. આગળની તપાસ હવે હાલ ચાલુ કરશું કે જથ્થો ક્યાંથી લાવ્યા છે, કેવી રીતે, કોને આપવાના હતા વગેરે વિવિધ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને આગળથી ચોક્કસ આપને અવગત કરવામાં આવશે.